વધુ એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીશું. ગુજરાત બાર કાઉન્સિલની માંગ, એઆઈબીમાં નાપાસ વકીલોને ગ્રેસિંગ માર્ક આપી પાસ કરવાની માંગ કરવામાં આવી છે. જે વકીલો નાપાસ થયા છે તેમને ગ્રેસિંગ આપવામાં આવે તેવી માંગ કરી. ગુજરાત બાર કાઉન્સિલનું પ્રતિનિધિ મંડળ દિલ્હી જશે અને પોતાની માંગની રજૂઆત કરશે. એઆઈબીમાં નાપાસ થયેલા જે વકીલો છે તેમને ગ્રેસિંગ માર્ક્સ આપવાની માંગ કરવામાં આવી. ગુજરાત બાર કાઉન્સિલનું પ્રતિનિધિ મંડળ દિલ્હી જશે અને પોતાની રજૂઆત પણ કરી શકે છે. તો જે પ્રમાણે સમાચાર, ગુજરાત બાર કાઉન્સિલે આ માંગ કરી છે. ગુજરાત બાર કાઉન્સિલે એઆઈબીમાં નાપાસ જે વકીલો છે તેમને ગ્રેસિંગ આપવાની માંગ કરી છે. ગ્રેસિંગ આપી તેમને પાસ કરી દેવામાં આવે. ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા આ માંગ કરવામાં આવી છે અને પોતાની આ જ રજૂઆત તેઓ દિલ્હી જઈને પણ કરશે. ગુજરાત બાર કાઉન્સિલનું પ્રતિનિધિ મંડળ દિલ્હી જશે તો બીસીઆઈ અને એજન્સીને રજૂઆત કરવામાં આવશે. બીસીઆઈ અને એજન્સીને પણ બાર કાઉન્સિલનું જે મંડળ છે તે રજૂઆત કરશે. સાત હજાર વકીલોને ગ્રેસિંગ માર્ક્સ આપી પાસ કરવાની માંગ.